નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાલાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર ત્રણ, એમાં પ્રથમ લેક્ચરની અંદર આપણે વિદ્યુત પ્રવાહની ચર્ચા, એના ઇમ્પોર્ટન્ટ જે તમારે થઈ શકે કેલ્ક્યુલેટ કર્યા હતા બે ત્રણ જેવા ક્વેશ્ચન હતા. આજે પણ એક સરસ મજાનો ટોપિક કે ઓમ. આ પ્રશ્ન જે હશે એ બોર્ડ માટે મોસ્ટ આઈએમપી. એમાં ઓમના નિયમ ત્રણ મર્યાદાઓ જે દર વખતે બોર્ડની અંદર હોય બે માર્ક્સમાં, ના નિયમ ત્રણ મર્યાદા, આ ત્રણે ત્રણ મર્યાદાઓ આપણી માટે. ઓમનો નિયમ પણ બે માર્ક્સમાં પૂછે કે ઓમનો નિયમ લખો અને પણ બે માર્ક્સમાં પૂછે. આ પ્રશ્ન એ સૌથી આઈએમપી કહી શકાશે. વિદ્યાર્થી મિત્રો, આપણે એકવાર ફરી સ્ટાર્ટિંગ કરીએ ઓમનો નિયમ. તો વિદ્યાર્થી મિત્રો, ઓમનો નિયમ આપણે શરૂ કરીએ. તો ઓમના નિયમની અંદર પ્રથમ આપણે પ્રથમ ઓમનો નિયમ જોઈ લઈશું, એના પછી એની જે મર્યાદાઓ હશે એ મર્યાદાઓ પણ આપણે જોઈશું. અહીંયાથી જે પણ એમસીક્યુ ઇમ્પોર્ટન્ટ હશે એ એમસીક્યુ પણ આપણે અહીંયાથી જોવાના. તો પ્રથમ આપણે શરૂ કરીએ ઓહમનો. તો ઓહમના નિયમની અંદર આપણને શું જોવા મળશે? તો પ્રથમ તો નિયમ, સરસ મજાનો નિયમ આપણને આવડવો જોઈએ. ઓહમનો નિયમ જે હોય એ સરસ મજાનો આપણને અહીંયાથી આવડવો જોઈએ કે ઓહમના નિયમની અંદર શું હોય. તો કે ઓહમના નિયમની અંદર શું કે કોઈ પણ સુવાહક પસાર થવા વાળો, એટલે પદાર્થ કેવો હોવો જોઈએ? સુવાહક હોવો જોઈએ. હવે સુવાહક એટલે પણ તમને બધાને ખબર હોવી જોઈએ કે સુવાહક પદાર્થ કોને કહેવાય. તો કે જે પદાર્થમાંથી વિદ્યુતનું વહન, જે પદાર્થમાંથી વિદ્યુતનું વહન સરળતાથી અથવા એની અંદર મુક્ત ઇલેક્ટ્રોન હાજર હોય એવા પદાર્થોના આપણે કયા પદાર્થો કહેવાય? વાહક પદાર્થો કહેવાય. તો પ્રથમ કે કોઈ પણ સુવાહકમાં પસાર થવા વાળો વિદ્યુત પ્રવાહ, કોઈ પણ સુવાહકમાં તેમાંથી પસાર થવા વાળો વિદ્યુત પ્રવાહ જે હશે એ તેના બે છેડાઓ વચ્ચે આવેલ વિદ્યુત સ્થિતિમાનના તફાવત એટલે કે વોલ્ટેજના સમપ્રમાણમાં જોવા મળે છે. આ પ્રથમ નિયમ કરી દેજો કે કોઈ પણ સુવાહકમાં પસાર થવા વાળો વિદ્યુત પ્રવાહ તેના બે છેડા વચ્ચે આવેલા તેના બે છેડા વચ્ચે આવેલો જે હશે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એના સમપ્રમાણમાં જોવા મળશે. પ્રથમ આ નિયમ, પ્રથમ નિયમ સરસ મજાનો એક લખી દો. એના પછી જે નિયમ હશે એની પ્રૂવ આપણે કરીશું, સાબિતી કરીશું, એનું પારિમાણિક સૂત્ર પણ આપણે મેળવીશું.
જાણવા મળશે. તો પ્રથમ કે અહીંયા તમે શીખ્યું કે વિદ્યુત પ્રવાહ હશે અને વિદ્યુત સ્થિતિમાન એ બંને એકબીજાના સમપ્રમાણમાં જોવા મળશે. બંને એકબીજાના કયા પ્રમાણમાં હશે? સમપ્રમાણમાં હશે. તો શરૂઆત પ્રથમ લખીએ કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી એટલે કે વોલ્ટેજ એ વિદ્યુત પ્રવાહ આઈના જોવા મળશે, સમપ્રમાણમાં જોવા મળે. કેવા પ્રમાણમાં જોવા મળશે વિદ્યાર્થી મિત્રો? સમપ્રમાણમાં આપણને અહીંયાથી જોવા મળે છે એવું આપણે અહીંયાથી. એના પછી નેક્સ્ટ, હવે તમને બધાને ખબર હોય કે ચલે છે આપણે દૂર કરીએ, ચલે છે દૂર કરીએ એટલે કંઈક અચળાંક આવશે. તો અહીંયાથી પણ કંઈક અચળાંક બેટા તમારો આવશે વી is equal to, અહીંયા અચળાંક તરીકે આપણું આવશે આઈ તો એમના એમ, અચળાંક તરીકે આવશે આર. જ્યાં આર બેટા જે હશે એને તમે કહેશો રેઝિસ્ટન્સ, અવરોધ તમે કહેતા હતા, બરાબર? આર બેટા તમારો જે હશે એને આપણે અવરોધ કહેશો. અને જો અહીંયાથી આરના આપણા કરતા કરીએ તો આર બરાબર આપણને એક સૂત્ર મળી જાય વી બાય શું મળી જશે? વી ભાગ્યા આઈ. બેટા આપણને એક અવરોધનું અહીંયાથી સૂત્ર મળી જાય કે અવરોધ કેટલો હશે, તો R is I I. આ આપણને એક અવરોધનું સૂત્ર મળી, અવરોધનું સૂત્ર મળી ગયું, ક્લિયર. હવે બેટા સૂત્ર મળી જાય તો આપણે એનો શું લખવો પડે? ફરજિયાત એકમ પણ લખવો પડે. તો બેટા એકમ લખીએ અવરોધ તો તો એકમ શું થાય બેટા? તો વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બેટા જે હશે એનો એકમ વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહનો એમ્પિયર. પરંતુ જો એસઆઈ એકમ પૂછાય તો બેટા એનો એસઆઈ એકમ થશે ઓમ, એનો એસઆઈ એકમ કહેવા. એકમ મળી જાય તો એની ઉપરથી કમ્પલસરી શું મળશે? પારિમાણિક સૂત્ર પણ મળશે. તો પારિમાણિક સૂત્ર બેટા લખવાનું કે પારિમાણિક સૂત્ર, અને પારિમાણિક સૂત્ર પૂછાય પાછું અવરોધનું પારિમાણિક સૂત્ર પૂછાય તો આપણને અહીંયાથી આવડવું જોઈએ કે અવરોધનું પારિમાણિક જે સૂત્ર હોય કેટલું હોય. તો બે કન્ડિશન કે જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી હોય એનું પારિમાણિક સૂત્ર તમે મેળવી શકો, જો ન મેળવવું હોય તો પણ યાદ પણ રાખી શકો. વિદ્યુત સ્થિતિમાનનો જે તફાવત બેટા હશે પારિમાણિક સૂત્ર કેટલું હોય? બાર એકત્રીસ. તો હું લખી દઈશ M one L two T minus three બાર એકત્રીસ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તો બેટા અવરોધ જે હશે એનું બાર બત્રીસ. તો મૂકી દો M one L two T minus three A minus two. તો આ આપણને મળી ગયું અવરોધનું પારિમાણિક. આ શું મળી ગયું આપણને? અવરોધનું પારિમાણિક સૂત્ર બાર બત્રીસ જોવા. હા, જો તમારે આનું પારિમાણિક સૂત્ર બેટા લાવવું હોય તો એક સૂત્ર મૂકી દો W equal to Q into V, અને વીને બેટા કરતા કરો તો ડબલ્યુ બાય ક્યુ થાય. બસ આની ઉપરથી તમે પારિમાણિકનું સૂત્ર તારવી શકો. એ પારિમાણિક સૂત્ર જે મળે ભાગ્યા પ્રવાહ માટે એમ્પિયર બેટા લખી દો, બરાબર? તો તમને અવરોધનું પારિમાણિક સૂત્ર પણ અહીંયાથી ક્લિયર તમારું થઈ જાય. તો આ અવરોધનું બેટા પારિમાણિક સૂત્ર થઈ ગયું. બીજો કે બેટા અહીંયાથી એક કન્ડિશન એવી જાણવા મળે, સરસ મજાનો એક પ્રશ્ન અહીંયાથી પૂછાય તો પૂછાય પણ ગયો, બરાબર? પૂછાય ને પૂછાય ગયો પણ ખરા, હવે ફરીથી પૂછાય. એ પ્રશ્ન કેવો પૂછાય? તો બેટા અહીંયાથી આપણે એવું કીધું કે વી અને આઈ એકબીજાના કેવા સમપ્રમાણમાં જોવા મળે? સમપ્રમાણમાં જોવા મળે છે. વી અને આઈ, વોલ્ટેજ અને પ્રવાહ એકબીજાના સમપ્રમાણમાં જોવા મળે છે. ક્લિયર? તો સપોઝ બેટા પ્રવાહ વધતો હોય તો ઓલવેઝ વોલ્ટેજ પણ વધી રહ્યો હોય, પ્રવાહ ઘટતો હોય તો વોલ્ટેજ પણ ઘટી રહ્યો હોય. ક્લિયર? આટલી વસ્તુ ક્લિયર હતી કે વી ચલે છે, આઈ બેટા એકબીજાના સમપ્રમાણ હોય ત્યારે એકમાં વધારો થાય રાશિમાં એટલો જ વધારો થશે, જો ઘટાડો થશે એટલો જ ઘટાડો બીજી અંદર જોવા મળવાનો હતો. ક્લિયર? પ્રશ્ન મારો એ હતો કે નિશ્ચિત તાપમાન બેટા, કોઈ ચોક્કસ તાપમાન આવું લખેલું છે પાછું હો, ખાસ કે નિશ્ચિત તાપમાન બેટા, આવું એક સેન્ટેન્સ લખેલું આવશે પાછું, યાદ રાખજો કે નિશ્ચિત હોય અથવા ચોક્કસ હોય. તો કે નિશ્ચિત તાપમાન હોય બેટા, તાપમાન આપેલું હોય, તાપમાન કોઈ ફિક્સ તાપમાન બેટા આપેલું હોય, તો નિશ્ચિત તાપમાને તમને પ્રશ્ન પૂછાય કે જો વોલ્ટેજ બેટા વી એ હવે કેટલા ગણો કરું? બે ગણો. એટલે શરૂઆતમાં બેટા વી વી હતો, હવે બે ગણો એટલે ટુ વી કરું, વોલ્ટેજ બમણો કરું. સેમ ટુ સેમ એવું પણ પૂછાય કે પ્રવાહ આઈ હતો, હવે ડબલ પ્રવાહ કરું ત્યારે અવરોધ કેટલો થાય? કેટલો થાય અવરોધ? એ બધા શું કરો કે અવરોધનો પ્રશ્ન પૂછ્યો, નિશ્ચિત તાપમાન આપેલું, અવરોધ કેટલો થાય? તો બધા એક જ ગુલ્લી મારો. કઈ મારો? અહીંયાથી આ સૂત્ર પર પહોંચી જો કે આર બરાબર આર પણ વીના સમપ્રમાણમાં થાય, વીના સમપ્રમાણમાં થાય, વોલ્ટેજ બે ગણો થાય, અવરોધ બે થાય. તમે બધા આ જ કરવાના હતા, પણ નહીં બેટા, જ્યારે પણ નિશ્ચિત તાપમાન લખ્યું હોય, કોઈ ચોક્કસ ફિક્સ તાપમાન આપેલું હોય ત્યારે વોલ્ટેજ બે ગણો, ત્રણ ગણો, ચાર ગણો કરી દો, પરંતુ નિશ્ચિત તાપમાન જ્યારે પણ આપેલું હોય ત્યારે હંમેશ માટે યાદ રાખજો અવરોધ આર રેઝિસ્ટન્સ થઈ જાય અચળ. મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન પૂછાય, પણ આપણે શું કરતા હોઈએ? આપણે એક જ કરતા હોય કન્ડિશન લખીને આવીએ બમણો થાય. બેટા અવરોધ પર કઈ જ પ્રકાર ક્યારે નહીં પડે, કોઈ ચોક્કસ ટેમ્પરેચર હોય ત્યારે. ક્લિયર આટલા સુધી? આટલા સુધી બધાને ક્લિયર? નેક્સ્ટ બેટા જોઈએ, બરાબર? નેક્સ્ટ હવે આની અંદર એવું આવે કે વોલ્ટેજ અને બેટા પ્રવાહ તો એકબીજાના સમપ્રમાણમાં થઈ થઈ ગયા. બેટા સપોઝ આનો ગ્રાફ હું ડ્રો કરતો હોય ત્યારે મને ગ્રાફ કેવો મળતો?
કે વી વિરુદ્ધ બેટા આઈ નો ગ્રાફ હું કરી રહ્યો. કોનો ગ્રાફ? વી વિરુદ્ધ આઈ. વી વિરુદ્ધ બેટા આઈ નો ગ્રાફ બંને એકબીજાના સમપ્રમાણમાં હોય તો બેટા ઓલવેઝ એમનો ગ્રાફ કેવો મળવાનો? એક સુરેખા. શું મળશે? એક રેખ મળશે. કેમ આવું મળશે? તો આની અંદર તમે લખી શકો કે વી અને આઈ, વી અને બેટા આઈ એ બંને એકબીજાના કયા પ્રમાણમાં જોવા મળશે? સમ જોવા મળશે, એકબીજાના સમપ્રમાણમાં જોવા મળશે. કોણ સમપ્રમાણમાં જોવા મળશે? વી અને આર. બરાબર બેટા, આ બંનેનો ગ્રાફ જ્યારે પણ પૂછ્યો હોય, વી વિરુદ્ધ બેટા આઈ નો ગ્રાફ તમને સરસ મજાનો આપેલો હોય ત્યારે આના ઉપરથી કોનું મૂલ્ય મળે? તો ઢાળ બેટા મળે. ઢાળ તમે બધા ભણીને આવ્યા હતા. આલેખનો ઢાળ કેટલો થાય? વાય યામ ભાગ્યા એક્સ યામ થાય. તો આનો ઢાળ બેટા વાય યામ કેટલો થાય? વી થાય, વી અને એક્સ યામ કેટલો થાય? આઈ. તો વી ભાગ્યા આઈ બેટા, વી ભાગ્યા આઈ આપણને શું આપે? અવરોધ આપે. તો વી વિરુદ્ધ બેટા જ્યારે વી વિરુદ્ધ બેટા તમારો જ્યારે આઈનો ગ્રાફ આપેલો હોય કોનું મૂલ્ય આપશે? તો કે એના પરથી આપણે ઢાળ જ્યારે શોધી ત્યારે ઢાળ મળે, ઢાળ આપણને અવરોધનું જોવા મળશે, અવરોધનું મૂલ્ય આપતો જોવા આપણને જોવાનો છે. ક્લિયર? બસ બે માર્ક્સમાં પૂછવાનું, બે પ્રશ્ન. ત્યારે પ્રથમ લખી દો કે કોઈ પણ સુવાહકમાં પસાર થવા વાળો વિદ્યુત પ્રવાહ તેના બે છેડા વચ્ચેના વિદ્યુત તફાવતના શું પ્રમાણમાં જોવા. આ ઇક્વેશન લખી દો, ઇક્વલ ટુ I R થશે. આરને બેટા કરતા કરો, અવરોધ કહેવાશે આર એટલે તમારો અવરોધ. અવરોધ લખો, પારિમાણિક સૂત્ર લખો, બરાબર? બસ આટલું લખી દો, બે માર્ક્સ તમારા ક્લિયર થઈ. કમ્પ્લીટ બેટા? અહીંયા તમારો આ ઓમનો નિયમ કમ્પ્લીટ થઈ ગયો. આ ઓમનો નિયમ કમ્પ્લીટ. હવે બેટા ઓમના નિયમની ત્રણ મર્યાદાઓ, આ ત્રણ મર્યાદા બોર્ડ માટે હું કહીશ, આ ચોક્કસથી આ પ્રશ્ન, બરાબર? ઓમના નિયમની મર્યાદાઓ. પહેલી મર્યાદા, પ્રથમ મર્યાદા બેટા કરીએ તો પ્રથમ મર્યાદા આપણને એવી આવી કે વી વી અને આઈ નો સંબંધ, વી અને બેટા આઈ નો જે સંબંધ હશે એ આપણને સંબંધ કેવો મળે? અરેખીય મળે છે. વી અને આઈ નો સંબંધ બેટા કેવો મળે? અરેખીય મળે. એનો મતલબ એવો થાય કે વી અને બેટા આઈ નો સંબંધ અરેખીય હોય તો વી અને આઈ આઈ એકબીજાના એકબીજાના સમપ્રમાણમાં મળે. આ પહેલો પોઈન્ટ. ન મળતા હોય તો જ સંબંધ કેવો હોય? અરેખીય હોય. જો મળતા હોય તો એમનો સંબંધ કેવો હોય? રેખીય. ક્લિયર? તો કે વી અને આઈ નો સંબંધ બેટા એ અરેખીય. જો બેટા અરેખીય હોય તો આપણે એનો ગ્રાફ દોરીએ.
ગ્રાફ બેટા દોર્યો. હવે તમે ગ્રાફ બેટા જ્યારે દોરશો ત્યારે પ્રથમ સમજો, સપોઝ કે ભાઈ જો બંને સમપ્રમાણમાં હોત, કોનો ગ્રાફ? વી વિરુદ્ધ આઈ નો. જો બંને બેટા સમપ્રમાણમાં હોત તો ગ્રાફ કેવો મળ્યો હોત? રેખીય. પણ અહીંયા બેટા સમપ્રમાણમાં મળતા નથી, એટલે કે એનો ગ્રાફ કેવો મળવાનો આપણને? અરેખીય મળશે. કેવો મળવાનો બેટા? અરેખીય ગ્રાફ તમારો ડ્રો કરી લેજો, બરાબર? આ રીતના બતાવજો કે આપણને બેટા જે ગ્રાફ હશે એ અરેખીય જોવા મળવાનો, અરેખીય, બરાબર? એક્ઝામ્પલ તમે બેટા લખી ડાયોડ. અને આ જે ડાયોડ બેટા હશે એ આપણો ચેપ્ટર નંબર ચૌદ સેમી કંડક્ટરની અંદર ડાયોડનો. અત્યારે એક્ઝામ્પલ યાદ રાખો, ફક્ત એક્ઝામ્પલ અત્યારે યાદ રાખો. પહેલી મર્યાદા બધાને ક્લિયર. પ્રથમ મર્યાદા બેટા બધા, પ્રથમ મર્યાદામાં તો કે વી અને આઈ નો સંબંધ અરેખીય, મતલબ બેટા આઈ આઈ એકબીજાના સમપ્રમાણ. કદાચ પ્રશ્ન પૂછાય કે વી અને આઈ બેટા સમપ્રમાણમાં મળી ગયા હોત તો એમનો ગ્રાફ અથવા, પણ અત્યારે એવું આ પ્રથમ મર્યાદા ક્લિયર અને એક્ઝામ્પલ રાખજો બેટા શું આવે ડાયોડ લખી દો. પહેલી બેટા મર્યાદા તમારી પૂરી. એના પછી નેક્સ્ટ પણ બેટા ત્રણ મર્યાદાઓ હતી, બરાબર? બીજી મર્યાદા કે બેટા વી અને આઈ નો સંબંધ, આઈ નો ઓમના નિયમની તમે ભણી R is equal to V by I તમે આવ્યા, R is equal to V upon ભણી આવ્યા. તો આની અંદર કે વી અને આઈ નો સંબંધ એ વી ના ઉપર, વી ના ચિહ્ન કન્યા, ઓકે, કે વી અને આઈ નો સંબંધ એ બેટા વી ના ચિહ્ન ઉપર આધાર રાખે છે. એનો મતલબ કે આઈ ના ઉપર આધાર રાખતો નથી. ઓકે, એનો મતલબ કે બેટા આઈ ના ઉપર અહીંયા આધાર રાખતો જોવા મળશે. આઈ ના ચિહ્ન આધાર તો રાખે પણ ચિહ્ન ઉપર નહીં. ચિહ્ન ફક્ત કોનું હશે બેટા? તમારું જે ચિહ્ન હશે એ બેટા ફક્ત વીના ચિહ્ન ઉપર આધાર રાખશે. બેટા એનો ગ્રાફ કંઈક હશે, એનો ગ્રાફ આપણે ડ્રો કરીએ. બેટા આપણે અહીંયા ગ્રાફ દોરી કોના વિરુદ્ધ? તો પહેલો પોઈન્ટ કે વી અને આઈ નો સંબંધ બેટા વીના ચિહ્ન ઉપર આધાર રાખે. ઓકે, એ બધા ભણીને આવ્યા બેટા. અહીંયા એક્સ પ્લસ બતાવતા વી, એ આપણો માઇનસ હશે, અહીંયા પ્લસ પ્રવાહ આઈ હશે, અહીંયા પ્રવાહ કેવો માઇનસ. તમે ભણીને આવ્યા પ્રથમ ચરણ, ચતુર્થ ચરણ, બસ એ જ કન્ડિશન એપ્લાય કરી. આ બાજુ એક્સની કિંમત ધન હોય, આ બાજુ આ બાજુ વાય આમ ધન.
સમજો બેટા, સરસ મજાનો પ્રશ્ન હતો. સપોઝ કે વીના ચિહ્ન ઉપર બેટા આધાર રાખે, અહીંયા વી કેવો હશે? ધન હશે. અહીંયા આ વી કેવો હશે? ઋણ હશે. બેટા કંઈ ગ્રાફ આ રીતના મળી રહ્યો, બરાબર? તો અહીંયા પ્રવાહની કિંમત મળવાની કેટલી? સપોઝ ત્રણ એમ્પિયર મળી રહી ધારી, એ વોલ્ટેજ કંઈક હશે એ રીતના બેટા. અહીંયા પણ એ રીતના ગ્રાફ બતાવો. ઓકે, અહીંયા પણ પ્રવાહ બેટા હશે, પણ પ્રવાહ કેવો હશે? નેગેટિવ હશે, ટુ એમ્પિયર મળી રહ્યો, બરાબર? અહીંયા વોલ્ટેજ પણ કેવા હશે બેટા? નેગેટિવ જોવા મળવાના છે, બરાબર? તમે ગ્રાફ બતાવી શકો. પરંતુ બેટા તમે ભણશો ત્યારે તમારું ચેપ્ટર નંબર ચૌદની અંદર આ એક ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ આવશે કે વિના ચિહ્ન ઉપર આધાર રાખેલો પ્રવાહ બેટા ધન મળતો હોય ત્યારે જે જોવા મળશે ફોરવર્ડ બાયસ જોવા મળે. કયું બાયસ પ્રવાહમાં? Forward bias. અહીંયા પણ વધારો જ થાય, પણ બેટા કેવો થાય? નેગેટિવમાં, એને કહેવાશે. અને બેટા જો એક્ઝામ્પલ પૂછાય તો એક્ઝામ્પલ યાદ રાખો, P N junction, P N diode example આવશે. આ બીજી બીજી મર્યાદા બધાને યાદ રહી ગઈ. મર્યાદા બેટા શું હશે કે વી આઈ નો સંબંધ એ વિના ચિહ્ન અથવા સંજ્ઞા ઉપર, બરાબર? અને એક્ઝામ્પલ ખાસ યાદ રાખજો, ડાયોડ એક્ઝામ્પલ ખાસ રાખવાનું, ડાયોડ. છેલ્લી મર્યાદા બેટા કે વી અને આઈ નો સંબંધ જુદો જુદો મળે છે, મતલબ કે તે અનન્ય હોતો, મતલબ કે બેટા તે અનન્ય હોતો. હવે આ કઈ રીતના સમજ કે અનન્ય હોતો નથી, એ કઈ રીતના બેટા સમજી શકાય? તો સમજજો કે વી અને આઈ નો સંબંધ જુદો જુદો જોવા મળે છે, મતલબ કે તે અનન્ય હોતો. મેન પોઈન્ટ, ઈ પોઈન્ટ બેટા ગ્રાફ ઉપરથી સમજાવું તો જુઓ, આ એનો ગ્રાફ બેટા આપણે ડ્રો, કોનો ગ્રાફ હશે? વી વિરુદ્ધ બેટા આઈ, વી વર્સિસ આઈ નો ગ્રાફ આપણે કર્યો. સપોઝ બેટા આનો ગ્રાફ કંઈક આ રીતના મળી રહ્યો, બરાબર? બેટા અહીંયા તમે જો આ રીતનો કંઈક ગ્રાફ હશે, અહીંયા કંઈક પોઈન્ટ ડ્રો કરો, અહીંયા કિંમત ડિફરન્ટ હશે, વોલ્ટેજ બદલાતો હશે. એ રીતના અહીંયા પણ બેટા કંઈક ડિફરન્ટ મળશે. દરેક જગ્યાએ દરેક જગ્યાએ તમે બતાવી શકો, દરેક જગ્યાએ બેટા કેવું મળશે અલગ અલગ. એ રીતના અહીંયા પણ બતાવો, દરેક જગ્યાએ બેટા વી અને આઈનો આનો સંબંધ જુદો જુદો જોવા મળે, મતલબ કે બેટા જોવા મળશે અનન્ય, એટલે કે એક અને માત્ર એક જ. હવે બેટા સમજો કે અહીંયા પ્રવાહની જે કિંમત હશે, વોલ્ટેજની કિંમત પણ એક જ, કોઈ વોલ્ટેજની કિંમત બેટા ફિક્સ હશે, પ્રવાહની કિંમત પણ ફિક્સ. એ રીતના અહીંયા પણ જુઓ, વોલ્ટેજની કિંમત, પ્રવાહની પણ કિંમત ફિક્સ અહીંયા એ રીતના. એટલા માટે અહીંયા કીધું કે અનન્ય તો અનન્ય તો નથી. બેટા એક્ઝામ્પલ ખાસ યાદ રાખવાનું કે ગેલિયમ શું લખાશે બેટા? Gallium arsenide, gallium arsenide એક્ઝામ્પલ આવશે બેટા સોડિયમ આર્સેનાઇડ અહીંયા આપણને એક્ઝામ્પલ તરીકે. ક્લિયર? આ ઓમના નિયમની આપણે ત્રણ મર્યાદાઓ જોઈ. પ્રથમ મર્યાદા બેટા શું હતી કે વી અને આઈનો સંબંધ અરેખીય, જો રેખીય મળી જાય તો ગ્રાફિક્સ. ત્યારે પ્રથમ મર્યાદામાં એવું કહેવામાં આવ્યું કે વી અને આઈનો અરેખીય પ્રમાણ જોવા મળશે નહીં. ક્લિયર? એક્ઝામ્પલ ડાયોડ આવશે. બીજી મર્યાદા જોઈ કે વી અને આઈનો સંબંધ એ વીના ચિહ્ન અથવા બેટા કોની પર આધાર ઉપર આધાર છે. ક્લિયર? સંજ્ઞા ઉપર આધાર રાખશે. તો પીએન જંકશન ડાયોડ એક્ઝામ્પલ યાદ રાખો. નેક્સ્ટ બેટા જોઈએ, અને આઈનો સંબંધ જુદો જુદો જોવા મળે, મતલબ કે તે નથી, મતલબ કે તે બેટા અનન્ય હોતો નથી. ખાસ યાદ રાખજો આ, બરાબર? ખાસ બેટા યાદ રાખજો. બેટા તમને એક તો આપણે ચર્ચા કરી કે વી વિરુદ્ધ આઈનો જે પણ ગ્રાફ હશે એ કોનું મૂલ્ય આપશે? અવરોધ ઢાળ મળશે બેટા, એ કોનું? અવરોધનું. ક્લિયર બેટા? તો આ આજના લેક્ચરની અંદર આપણે શું જોયું? તો પ્રથમ બેટા ઓમનો નિયમ જોયો, એ ઓમના નિયમની ત્રણ મર્યાદાઓ પણ જોઈ. પ્રથમ બેટા ઓમનો એ ઓમના નિયમની કરી, કોઈ પણ સુવાહકમાં પસાર થવા વાળો એ હશે બેટા એ તેના બે છેડા વચ્ચેના, આમાંથી પણ યાદ રાખજો. આઈએમપી બેટા આ તમારું આ ક્વેશ્ચન આઈએમપી. જ્યારે નિશ્ચિત તાપમાન તાપમાનનો વોલ્ટેજમાં વધારો થાય, ઘટાડો થાય, અવરોધ કેવો? અવરોધ ઓલવેઝ આપણને મળવાનો છે. આ યાદ રાખજો, આ પોઈન્ટ પૂછાય, બરાબર? ત્રણ મર્યાદાઓ પણ જોઈ લઈએ. એના આઈનો સંબંધ અરેખીય જોવા મળે છે, આઈનો ચિહ્ન અથવા સંજ્ઞા ઉપર આધાર રાખે છે. ત્રીજો પોઈન્ટ કે વી અને આઈનો સંબંધ જુદો જુદો જોવા મળે નથી. ક્લિયર? બેટા એક બીજી ખાસ કહી દઉં કે વિદ્યાશાલાની એપ્લિકેશન તો ઓલરેડી લોન્ચ થઈ ગઈ છે, બરાબર? તમે જો ધોરણ બાર સાયન્સમાં હોય, ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતા હોય અથવા ધોરણ દસની અંદર તૈયારી ખૂબ સારી કરવા માંગતા હોય, પરિણામ સારું પરિણામ મેળવવા માંગતા હોય, પરિણામમાં હોય તો આજે જ વિદ્યાશાલાની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરવા માટે શું કરવાનું? ફક્ત પ્લે સ્ટોરમાં જતા રહો અને પ્લે સ્ટોરમાં વિદ્યાશાલા ઓફિશિયલ ખાસ લખવું ફરજિયાત, હું વિદ્યાશાલા ઓફિશિયલ વિદ્યાશાલાની ત્યાંથી ઓપન કરશો ઓપન કરશો બેટા ત્યારે લેંગ્વેજ સિલેક્ટ કરવાની આવશે ને કરી શકો, બરાબર? બે જ લેંગ્વેજ સિલેક્ટ કરવી. એના પછી લોગિન માટેના મોબાઈલ નંબરનો પાસવર્ડ બેટા તમે એકવાર જો ડાઉનલોડ ક્લિયર? મારો બધું સ્ટાર્ટ થશે, એપ્લિકેશન સ્ટાર્ટ થશે ત્યારે તમને અલગ અલગ સ્ટાન્ડર્ડના, ક્લિયર? એમાં પ્રથમ લેક્ચર દરેકનું ફ્રી લેક્ચર, બરાબર? એ એપ્લિકેશનની અંદર કોર્સ પણ ખરીદ. ક્લિયર? તો ધોરણ બારની અંદર જે વિદ્યાર્થી મિત્રો હોય એમના maths, physics, chemistry, biology, English, અહીંયા ઇંગ્લિશ પર પણ વિદ્યાર્થી મિત્રો ભાર મૂકવામાં આવ્યો છે. તો આટલા સબ્જેક્ટ તમને એપ્લિકેશન અંદર જોવા. બીજું કે જેવી એપ્લિકેશન કરો છો એ NEET અને જેઈ અથવા જેઈના જે મારા વિદ્યાર્થી મિત્રો હોય એના માટે દસ મોક પેપર વિથ સોલ્યુશન. ક્લિયર? અને આ જોઈ લો અહીંયા આવો તો આ ઓફર ફક્ત તારીખ સુધી, રક્ષાબંધન આ ઓફર રક્ષાબંધન તહેવાર હશે, બરાબર? આવી રહ્યો એ તારીખ સુધી, એ પણ રાત. એમાં જે ધોરણ અગિયારના વિદ્યાર્થી મિત્રો એમને અગિયાર હજાર હશે, પણ લોન એવી જ તમારી ફી સાત હજાર સાતસો. કેટલી ફી થઈ? સાત હજાર સાતસો કટ થઈ જશે. આમ તમારી આ ધોરણ બાર જે દસ આખું કવર થઈ જશે. બોર્ડ તો થવાનું જ હતું, બોર્ડ થશે એટલે ગુજકેટ પણ થઈ જશે. ફક્ત તે સારું એવું પોતાનું રિઝલ્ટ પણ અથવા પહેલાં ડાઉનલોડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજના લેક્ચરની અંદર આપણે ઓહમનો નિયમ, આ નિયમની વિદ્યાર્થી મિત્રો કરો, પ્રથમ વીડિયો લાઈક કરો, શેર કરો. વિદ્યાર્થી મિત્રો.